મિત્રો, એક લોટા પાણીનો ઉપાય. એક લોટા પાણીથી આપણે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકીએ છીએ. એક લોટા પાણીથી આપણા પૂર્વજોને પ્રસન્ન કરી શકીએ છીએ. એક લોટાના પાણીથી જો તમારી કોઈ મોટી બીમારી દૂર થતી નથી તો તમારી દવાઓ કામ કરવા લાગશે તમારા પર. જો તમે લાંબા સમયથી તે રોગમાં તમારા પૈસા વધારે ખર્ચવામાં આવે છે તો પછી અમે તેને કેવી રીતે ઠીક કરી શકીએ? સૌથી વધુ તમારો પ્રશ્ન એ આવે છે કે તે પછી આ પાણીનું શું કરવું જોઈએ? જેમ કે આપણે પૂજા મંદિરમાં પાણીનું વાસણ રાખીએ છીએ, પછી તે પાણીનું શું કરવું જોઈએ? હવે ધારો કે આપણે આપણા ઘરના મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનું છે, તો સવારે ઉઠતાની સાથે જ આપણે પહેલાં પાણી લઈશું, સ્નાન કરો અને ધ્યાન કરો. પછી આપણે પાણીનો છંટકાવ કરીશું અને ધૂપ દીવો કરીશું. આપણે શું કરીશું? આ એક વાસણના પાણીથી આપણને ફાયદો થશે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આપ સૌની વિનંતી પર મેં આ વિડીયો આપ્યો છે. પાણીના એક વાસણનો ઉપાય મેં આ વિડીયો આપ્યો છે. પાણીનો છંટકાવ, મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો, આ ખૂબ જ ઉપયોગી છે. મેં પહેલેથી જ બધી માહિતી આપી દીધી છે, પરંતુ તમારા બધાને ઘણી મૂંઝવણ અને ઘણા પ્રશ્નો છે. તેથી આ વિડીયો બધી મૂંઝવણો દૂર કરીને અમે ફરીથી આ ચમત્કારિક ઉપાય તમારી સામે લાવ્યા છીએ. તો જો તમે બધી માહિતી લો અને યોગ્ય રીતે તમે તેનો ઉકેલ લો તો તે ખરેખર તમારી ઘણી સમસ્યાઓનું નિરાકરણ કરશે. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, પાણીના એક લોટાથી આપણે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકીએ છીએ, જે ધનની દેવી છે અને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે અને દેવી લક્ષ્મી પાણીમાં રહે છે. જુઓ, દેવી માતાની ઉત્પત્તિ પાણીમાંથી થઈ છે, એટલે કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું ત્યારે દેવી લક્ષ્મીને પણ 14 રત્નોમાંથી એક રત્ન ગણવામાં આવે છે. તેઓ ધનની દેવી છે, તેનાથી ઉત્પન્ન થયા છે. તમારા મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કેવી રીતે કરવો જોઈએ? ઘણા લોકો મૂંઝવણમાં હોય છે. તો જુઓ મિત્રો, આ ઉપાયથી સમૃદ્ધિ આવે છે, તમારા ઘરમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ આવે છે અને તમને પૂર્વજો તરફથી અપાર આશીર્વાદ મળે છે. જો પૂર્વજો તમારાથી નારાજ હોય તો તેઓ તમને ધીરે ધીરે પ્રસન્ન કરે છે અને તમારા બધા કામ જો તે બનવા લાગે છે. તો આ કેવી રીતે કરવું? તમારા ઘરની વડીલ સ્ત્રી, વડીલ કોઈ પણ હોઈ શકે. જો કોઈ ન હોય તો તમે ગામમાં રહેતા હો તો તમે જાતે જ ઉકેલ કરશો. તમારે રાત્રે વાસણમાં પાણી ભરવાનું છે. હવે જુઓ, વાસણ ગમે તે હોય, તમે આમાં વધુ મૂંઝવણમાં ન કરો. જો તમે ઈચ્છો તો તમે તાંબાનું એક પાત્ર લઈ શકો છો. જો તમે ઈચ્છો તો તમે પિત્તળમાંથી એક લઈ શકો છો.
જો તમારી પાસે કંઈ ન હોય તો તમે ગમે તે લઈ શકો છો. આ પ્રકારનું વાસણ તે ઠીક છે, પરંતુ તાંબાનું પાત્ર સૌથી વધુ સારું રહેશે કારણ કે તાંબુ શુદ્ધ ધાતુ માનવામાં આવે છે અને તે શુદ્ધ બને છે. તેથી તમારે તે વાસણમાં પાણી ભરવાનું છે અને જો શક્ય હોય તો પહેલાં થોડું ગંગાજળ નાખો અને તેની ઉપર પાણી ભરો. જ્યારે પણ આપણે આ રીતે ભરીએ છીએ ત્યારે આખું પાણી મિક્સ થઈ જાય છે અને તે શુદ્ધ અને પવિત્ર બની જાય છે. તમારે તેને રાત્રે તમારા રસોડામાં ઢાંકીને રાખવાનું છે અને તમે જાગતા જ સવારે તમારે સમયનું ખૂબ ધ્યાન રાખવું પડશે, તો જ તમને શુભ પરિણામ મળશે. પછી તમારે સવારે વહેલા ઉઠવું પડશે અને સૌથી પહેલાં જ્યારે તમે દરવાજો ખોલશો ત્યારે તે તમારા મગજમાં તે વસ્તુ બરાબર હશે. પછી તમે સવારે ઉઠો ત્યારે સૌથી પહેલું કામ આ પાણી લો અને તમારા મુખ્ય દરવાજા પર તેનો છંટકાવ કરો. થોડા પહેલાંના જમાનામાં ત્યાં કાચી જમીન રહેતી હતી એટલે પુષ્કળ પાણીની જરૂર રહેતી. આપણે જે કાંઈ હોય તે ધોઈને સાફ કરતા, બરાબર કરતા. પણ હવે આ બધું લાદી સ્ટાઇલ થઈ ગયું છે, બધે આરસ છે, તેથી આપણે બધું પાણી ફેલાવી શકીશું નહીં ત્યાં. તેથી ઉપાય તરીકે આપણે થોડું પાણી વાપરીશું. પાણી લીધા પછી તમે તેને મુખ્ય દરવાજા પર થોડો છંટકાવ કરો. એટલે કે તમારે સૌપ્રથમ તમારા પથારીમાંથી ઉઠીને પછી તમારા લોટામાં રાખેલું પાણી લો, તેને છંટકાવ કરો. આ રીતે હવે તમે દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો અને પૂર્વજોને પણ યાદ કરો, કારણ કે તેઓ આપણા પૂર્વજો છે, તે આપણા ઉંબરા પર બિરાજે છે. તેથી ઉંબરા પર ઊભા રહેવું યોગ્ય નથી. પછી ભલે તે તમારા ઘરનો મુખ્ય દરવાજો હોય કે કોઈ બીજો ઉંબરો હોય કે પછી રસોડાનો ઉંબરો હોય અથવા મંદિરનો દર્શન કરવા માટે કોઈ લાંબી કતારમાં પર હો, તમારે ક્યારેય ઉંબરા પર બેસવું જોઈએ નહીં કે તમારે ક્યારેય તમારા પગ રાખીને ઉંબરા પર ઊભા રહેવું જોઈએ નહીં. ઉપરાંત જો તમે મંદિરમાં અથવા ભીડમાં અથવા કતારમાં ઊભા હોવ જ્યારે તમારો મુખ્ય દરવાજો આવે તો ઉંબરામાંથી આ બાજુ અથવા દહેજની આ બાજુ ઊભા રહેવું જોઈએ. તમારે ઉંબરા ઉપર ઊભા રહીને ક્યારેય મંદિરની કતારમાં ઊભા રહેવું જોઈએ નહીં. તેના કારણે આપણે ભગવાનનો ક્રોધ ભોગવવો પડી શકે છે. તથા પૂર્વજોની આત્માની શાંતિ માટે અને દેવી લક્ષ્મીની પ્રસન્નતા માટે તમે સ્નાન કર્યા વગર મુખ્ય દ્વાર પર છંટકાવ કરી શકો છો. પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે સૂર્યોદય થાય ત્યાં સુધી શુભ સમય રહે છે. તેથી તમે આ કામ 4, 4:30, 5, 6:30 વાગ્યે કરી શકો છો, પરંતુ આનાથી વધુ નહીં, કારણ કે શિયાળાના દિવસોમાં સૂર્ય તેના પછી ઉગી જાય છે. જો તે ઉગી જાય તે પહેલાં આ કામ કરી શકો તો ઘણા લોકો મૂંઝવણમાં હોય કે આપણે સાવરણીથી ધોઈ શકીએ કે નહીં. જો તમારી પાસે સુવિધા હોય તો ચોક્કસ સાવરણી લો અને પાણી ઉમેર્યા પછી તેને ધોઈ લો. તમે તેને સૂકા કપડાથી પણ લૂછી શકો છો. આ રીતે સફાઈ કરવાથી તમે દેવી લક્ષ્મીનું ધ્યાન કરી શકો છો અને તમારા પૂર્વજોનું ધ્યાન કરીને તમે તમારા કામમાં ઉન્નતિ મેળવી શકો છો. તમે ઊંઘી પણ શકો છો, એવું નથી કે તમે સૂઈ શકતા નથી. જ્યારે નહાવાની વાત કરી, તમારે આ બે બાબત વચ્ચે તફાવત સમજવો જોઈએ.
ઠીક છે, હવે તમે સ્નાન કરીને પણ આ બધું કરી શકો છો, તેથી તે ખૂબ જ સારું છે. એ વાતને તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે ચાલો આપણે આપણા પૂજા મંદિરમાં પાણીથી ભરેલું વાસણ કેવી રીતે રાખવું જોઈએ. તો જુઓ કે મંદિરમાં પણ ચાંદીના વાસણને ધાતુઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે ખૂબ જ શુભ છે. જો તમારી પાસે ચાંદી હોય તો આ રીતે ચાંદીનું વાસણ લો. જો તમારી પાસે ચાંદી ન હોય તો તે પાત્રની અંદર, પાત્ર કોઈ પણ હોય તેની અંદર ચાંદીનો સિક્કો મૂકો અને તેમાં પાણી ભરો અને આ પાણી તમારા પૂજા મંદિરમાં રાખો. હવે ઘણા સવારના સમયે તેને રાખવું કે કેમ તે અંગે લોકો મૂંઝવણમાં છે. તો જુઓ, તમારે તેને આખો દિવસ રાખવું પડશે. સવારે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમારે પૂજા કરવા સિવાય તમારા પૂજા મંદિરમાં પાણીનો એક લોટો રાખો અને તેને ઢાંકીને રાખો. આ રીતે જુઓ, કારણ કે એ આપણે ખુલ્લા પાણીનો ઉપયોગ કરી શકીશું નહીં. જો તમારે તેનો ઉપયોગ તમારા માટે કરવો હોય તો તમારે શુભકામના કરવી પડશે, કારણ કે પૂજા મંદિરમાં આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ, મહામંત્રનો જાપ કરવામાં આવે છે, ત્યાં ઉર્જા ખૂબ જ સકારાત્મક છે અને જે પાણી છે તેમાં ઘણી બધી વસ્તુઓ હોય છે, તે ઝડપથી સ્થાનાંતરિત થઈ જાય છે. તેથી જ પાણીના ઘણા ઉપાયો છે. આપણે કપાળ પર પાણી ફેરવીએ છીએ અને તેને ચાર રસ્તા પર ફેંકી દઈએ છીએ, જે આપણી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આપણે પાણીનો છંટકાવ કરીએ છીએ. અમારા ઘરમાં તમે જોયું હશે કે કોઈ પણ કૂતરા પાણીની આસપાસ ચક્કર લગાવે છે. સીઆઈડી તરીકે કામ કરતા કૂતરા પણ તેને શોધી શકતા નથી, કારણ કે તેમની ગંધ અને તેમની ઉર્જા એક જ ઝાડમાં સમાઈ જાય છે અને તેઓ મૂંઝવણમાં મૂકે છે કે કેવી રીતે કરવું. તેમને આગળ શોધો. બધી વસ્તુઓ ઝડપથી સાથે પણ સંબંધિત છે. તેથી આ રીતે તમારે તમારા પૂજા મંદિરમાં પાણીથી ભરેલું વાસણ રાખવાનું છે અને જ્યારે તમે સાંજે પૂજા કરવા જાઓ છો ત્યારે આખો દિવસ પાણી ત્યાં જ રહેવું જોઈએ. તમે આ પાણી લઈ તમારા રસોડામાં વાપરી શકો છો. પછી બીજું પાણી ભરીને આખી રાત રાખો. બીજા દિવસે સવારે જ્યારે તમે પૂજા કરવા આવો ત્યારે તમારા રસોડામાં વાપરો. હવે રસોડામાં ઘણી બહેનો પૂછે છે કે આ પાણીનો ઉપયોગ રસોડામાં કેવી રીતે કરી શકો છો? તો તમે આ પાણીમાંથી લોટ બાંધી શકો છો, ચા બનાવી શકો છો, ભોજન બનાવી શકો. તમે તેનો ઉપયોગ કોઈ પણ હેતુ માટે કરી શકો છો અને પછી તમારું આખું કુટુંબ તે ખોરાકનો રોટલી તરીકે ઉપયોગ કરશે. તેથી તમે શુદ્ધતા માટે આ કરી શકો છો. હવે તમે રસોડામાં આ રીતે કરી શકો છો. આપણે ઘરમાં પાણી કેવી રીતે રાખીએ છીએ? જુઓ, તમારે તમારા રસોડામાં પાણીને વાસણમાં ભરીને રાખવાનું છે, પણ તેને ખોટી દિશામાં ન રાખવું. પાણીની રીત છે. સંગ્રહિત પાણીની દિશા શું છે? પાણીની દિશા ઉત્તર દિશા છે એવું માનવામાં આવે છે. ઉત્તર બાજુમાં પાણી હોવું જોઈએ, જેને જો તમે ક્યાંય પણ પાણીનો સંગ્રહ કરતા હો તો રસોડામાં પણ તમારે પાણી ઉત્તર દિશામાં રાખવું જોઈએ. તમે તમારા ઘરમાં પાણી ભરેલું વાસણ, ઘડા, કોઈ પણ વસ્તુ ઘરની ઉત્તર દિશામાં રાખવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે. અને તમે વારંવાર કહીએ છીએ કે તમે તેને એકવાર અજમાવો, તે ખૂબ જ શુભ છે. અને જો તમે પીવા માટે પણ પાણીનો સંગ્રહ કરતા હોવ તો તમારે તેને ઉત્તર દિશામાં સંગ્રહિત કરવું જોઈએ. તમે ઈચ્છો તો તેને ઘડામાં રાખી શકો છો અને આજકાલ લોકો પાણીનો ઘડો બિલકુલ રાખતા નથી, તેઓ બધા કામ આરોથી કરે છે. આવું બિલકુલ ન કરવું જોઈએ. એક વાસણમાં પાણી ભરેલો ઘડો તમારા ઘરમાં અવશ્ય રાખો. તમે તેનો ઘણો ઉપયોગ પણ કરી શકો છો. બધા લોકો ડરી જાય છે કે તેમાં પૂર્વજો રહે છે. જો આપણને પૂર્વજોના આશીર્વાદ મળે તો આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. અમારા રસોડામાં રાંધવા માટે પાણી હોય કે ન હોય, અલબત્ત તમે તેમાંથી ભોજન બનાવી શકો છો, પીવાના પાણી માટે ઉપયોગ કરી શકો છો. આ રીતે કરી શકો છો. પછી તમે બાકીની વસ્તુઓનો ઉપયોગ વિવિધ વસ્તુઓમાં ફેરવી શકો કરી શકો છો અને તેને નવશેકું પાણી ભરીને રાખી શકો છો. જો તમારે આ કરવું હોય તો રસોડામાં જળથી ભરેલો લોટો રાખો. તો ચાલો જાણીએ કે જે વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે તેના માટે આપણે કેવી રીતે પાણીનો ઉપયોગ કરવો જોઈએ. તેના રોગોને દૂર કરવા માટે પાણીનો આ એક વાસણ આપણા માટે ઘણા ચમત્કારિક ફાયદા લાવે છે. તો જેમ મેં કહ્યું કે પાણી નકારાત્મક ઉર્જાને શોષણ કરે છે, તેથી હવે તમે તમારા આ વાસણને મોટા વાસણમાં રાખવું જોઈએ. તમારે સોના, ચાંદી, તાંબા અથવા અન્ય કોઈ પણ ધાતુથી બનેલું વાસણ પણ લેવું જોઈએ, કોઈ વાંધો નથી. તમે કોઈ વાસણ લઈ શકો છો. માટીનું મોટું વાસણ તેને પાણીથી ભરીને બીમાર વ્યક્તિના પલંગના માથા પાસે રાખો. તમે તેને માથાથી નજીક પણ રાખી શકો છો. તમારે તેની પથારી નીચે પાણીનું વાસણ રાખી શકો છો અને પછી વહેલા ઉઠ્યા પછી સવારે કોઈ પણ વ્યક્તિએ, જો બીમાર વ્યક્તિ ઉઠી શકશે નહીં, તમારા પરિવારનો કોઈ પણ સભ્ય સવારે વહેલા ઉઠીને આ પાણી લઈને તેને બહાર કાઢીને કોઈ મોટા ઝાડને પાઈ દેશે. જો તમે બબૂલનું ઝાડ મળે તો તે ખૂબ જ સારું છે. જો તમે બબૂલ શોધી લો, જેને બબૂલ વૃક્ષ કહેવાય છે, તે ખૂબ જ સારું છે. તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તેથી તમે આ કાર્ય કરો. જો તમે તેને આ રીતે કરો છો તો તમારો રોગ બહુ જલ્દી દૂર થઈ જશે. પણ બબૂલનું ઝાડ મેળવવું ખૂબ મુશ્કેલ છે. ઘરની બહાર કોઈ પણ વાસણ હોય કે મોટું ઝાડ હોય, તમે તેમાં આ પાણી નાખો. આ કામ સતત કરવાનું છે. ઓછામાં ઓછું 15થી 20 દિવસ સુધી સતત કરવું પડશે. ધીમે ધીમે બીમાર વ્યક્તિને તેના રોગમાંથી રાહત મળશે અને દવા ધીમે ધીમે તેના પર કામ કરવાનું શરૂ કરશે. મિત્રો, તમે ઓશિકા નીચે ફટકડી પણ રાખી શકો છો. થોડી ફટકડી રાખો અને તે એક અઠવાડિયા કે 2 અઠવાડિયા સુધી રાખો. પછી તેને બદલ્યા કરો અને તેને તેની જગ્યાએ બીજી ફટકડી લગાવો. તમે દર 15થી 20 દિવસે તેને બદલી નાખો. તમે ફટકડી રાખો તો પણ તમારા બીમાર લોકોને ઘણા ફાયદા થાય છે. આપણા આ નાના નાના ઉપાયોથી આપણા ઘરમાં સમૃદ્ધિ આવે છે, જીવે છે અને આપણા દુઃખ દૂર કરે છે. તો આજે તમે શીખ્યા કે આપણે આપણા ઘરમાં પાણીના વાસણનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ. તમે સમૃદ્ધિ લાવી શકો છો. તમે તમારા દુઃખ અને સમસ્યાઓથી દૂર કરી શકો છો. આટલું જ આ વિડીયોમાં.